નમસ્કાર મિત્રો, Halvad no Avaj સોશિયલ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે તમને આજે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ હળવદ મોરબી હાઈવે રોડ ચરાડવા ગામથી આગળ જે કેટી મિલ આવેલું છે ત્યાંના છે. આ હાઈવે રોડ બનતા અત્યારે અમુક અમુક ડમ્પર ચાલકો બેફામ ડમ્પરો ચલાવી રહ્યા છે. ગત રાત્રિના લગભગ 2:30 વાગ્યે અહીંયા એક ગાય અને બે ભેંસ સાથે અકસ્માત સર્જ્યો હતો, જેમાં એક ગૌવંશનું ગાયનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જેની જાણ આજ સવારે અમને થતાં અમે લોકોએ તે ગૌવંશને સમાધિ આપવા માટે અત્યારે જો આ જેસીબી બોલાવ્યું છે અને હાલ તેને સમાધિ આપવાની કામગીરી ચાલુ છે. અમુક અમુક લોકો કહેતા હોય છે કે ખાલી વિડીયો ન બનાવે, તો તે લોકોને અમારે ખાસ અપીલ કરવાની છે કે જ્યારે આવો બનાવ બનતો હોય ત્યારે અમે અમારા ઘરના ખર્ચે પણ આવી રીતના જેસીબી લાવી અને આવા ગૌવંશને સમાધિ પણ અપાવતા હોય છે. આજથી લગભગ થોડા ટાઈમ પહેલાં આથી આગળ જ બિસેરો કારખાના પાસે 3 ગૌવંશના અકસ્માત થયા હતા, જેમાં 2 ગૌવંશના મોત થયા હતા અને એક ગૌવંશને જ્યારે યદુનંદન જે ગૌશાળા આવેલી છે તેમાં મૂકવામાં આવી હતી, જેનો પણ ખર્ચો અમે લોકો જ આપ્યો. તો અત્યારે હાલ અત્યારે ગામના આગેવાનો, આ સંત પુરુષો જે રોડ ઉપરથી નીકળ્યા હતા તે આ ગૌવંશને સમાધિ આપી રહ્યા છે. અમે તમને તેના લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ હળવદ મોરબી હાઈવે રોડ પર બેફામ ચાલતા અમુક જે ડમ્પર ચાલકો છે તે લોકોએ ખરેખર રાત્રિના જોઈ અને ચાલવું જોઈએ. ગઈકાલ રાત્રે લગભગ 2:30 વાગ્યાના આસપાસ અમને જાણકારી થઈ હતી, ત્યારે આજ સવારે અમે આવીને જોયું તો ખરેખર આ ગૌવંશને સમાધિ આપવાની જરૂર હતી, કારણ કે કૂતરા આજુબાજુ આંટા મારતા હતા. જેથી અમે હાલ અત્યારે આ જેસીબી બોલાવી અને સમાધિ અપાવી રહ્યા છીએ, જેના તમે આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. જો આ તમે જોઈ શકો છો, આ ચરાડવા ગામના જે સંત પુરુષ છે હાલ અત્યારે
આ તમારા વિડીયોમાં ગમે ત્યાં
ગૌવંશને આ માથે મીઠું નાખી અને ગૌવંશને સમાધિ આપી રહ્યા છે.
ન કરજો.
આ લાઈવ દ્રશ્યોમાં તમે મિત્રો જોઈ રહ્યા છો. બાપુ શ્લોક બોલજો. રોડ ઉપર આપણે મિત્રો ઘણા બધા અકસ્માત જોતા હોય છે. આજથી લગભગ એક વર્ષ પહેલાં જ કડિયાણા પાસે 3 ભેંસું કોઈ ડમ્પરવાળા મારી અને જતા રહ્યા હતા.
આ જુનાગઢનું કામ જે કોઈ માનવ સેવા, ગૌ સેવા જે કાંઈ કરે એને સમાધિ લક્ષમાં તો એમને સુખ શાંતિ સમૃદ્ધિ રિદ્ધિ સિદ્ધિ, હે પરમાત્મા, હે ગૌ માતા, એને સુખ શાંતિ આપજો અને તમારા આત્માને મોક્ષ બધું.
આ મિત્રો બરોબર અમારા ચરાડવા ગામના જ છે સાધુ. આ રોડ ઉપરથી અત્યારે નીકળ્યા અને અમે તેમને વાત કરી કે આવી રીતનો બનાવ બન્યો છે. ગઈકાલ રાત્રે એક ગૌવંશ ને કોઈ ટ્રક ચાલક દ્વારા આજે અકસ્માત સર્જાયો હતો, તેમાં એક ગૌવંશનું મોત થયું હતું અને ત્રણ ભેંસુના પણ મોત નથી થયા, પણ તેને લાગ્યું હતું, તેને એના માલિક લઈ ગયા છે. અને આ એક ગાયનું ઘટના સ્થળે જ મોત થયું હતું અને ગામના યુવાનો દ્વારા ગાયને સાઈડમાં મૂકવામાં આવી હતી. સવારે અમને જાણ થતાં હાલ અત્યારે અમે જેસીબી લાવી અને તેને સમાધિ આપવાની કામગીરી ચાલુ છે. તો આવા ટ્રક ડ્રાઈવરો વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી પણ ગામ લોકોની માંગ છે. આવી રીતે હાઈવે ઉપર અવારનવાર આવા બનાવ બનતા હોય છે. જ્યારે અમારે ટ્રક ચાલકોને એટલી જ અપીલ છે કે રાત્રિના સમયે તમે આવા રોડ ઉપર ઢોર બોર દેખો તો જરાક બ્રેક મારજો અને ધીમું હકાવજો. આવા અવારનવાર બનાવ બનતા હોય છે, જેથી અને અમે અપીલ કરી રહ્યા છીએ લોકોને. શું કહેશો બાપુ?
ચરડવા કેટી મિલ વિસ્તાર હાઈવે નેશનલ મોરબી રોડ ઉપર અવારનવાર આજે પશુપાલન જે કાંઈ છે એને ગાડીઓનું વાહનમાં ટક્કર ખાતા ઘણા બધા અકસ્માત થાય છે. તો દરેકને વાહન ચાલકોને એક નમ્ર વિનંતી છે કે હાઈવે રોડ માથે કોઈ પણ જીવજંતુ પક્ષી જાશે કાંઈ ને માણસ તો શાંતિથી ચલાવો એવી રવિરામની વિનંતી છે.
ખૂબ ખૂબ આભાર મહારાજ તમારો. આપણી સાથે ચરાડવા ગામના સરપંચના દીકરા છે, આપણે એમની સાથે વાત કરશું. આ જે બનાવ બન્યો, આપણે દર વખતે જોતા હોય છે, એક વર્ષમાં આવા ઘણા બધા બનાવ બનતા હોય, તો તમે શું આ ટ્રક ચાલકોને શું અપીલ કરશો?
ટ્રક ચાલકને તો અમે એટલી જ અપીલ કરી કે કોઈ પણ માણસ હોય કે ઢોર હોય, થોડુંક વ્યવસ્થિત ગાડી ચલાવે અને ગાય માતા હોય કે માણસ હોય તો એને બચાવવાની કોશિશ પૂરેપૂરી કરે. આવા અબુલ ઢોરને આવડી કચડી વિયા જાય એ યોગ્ય નથી.
મિત્રો, આપણી સાથે ચરાડવા ગ્રામ પંચાયતના સરપંચના દીકરા હતા. હાલ અત્યારે સમાધિ આપવામાં આવી રહી છે. મિત્રો, હા, લાઈવ દ્રશ્યમાં તમે જોઈ શકો છો. હાલ અત્યારે અમે તમને આ લાઈવ વિડીયો જ બતાવી રહ્યા છીએ. હળવદ તાલુકાના ચરાડવા ગામ પાસેથી જે આ કેટી મિલ વિસ્તાર આવેલો છે, આ ભવ્ય હોટલની બાજુમાં જ આ જે મોટું ડિવિઝન આવેલું છે, ત્યાં ગત રાત્રિના આ બનાવ બન્યો હતો. અને હાલ અત્યારે અમારી ટીમ દ્વારા આ ગાય માતાને સમાધિ આપવામાં આવી છે. અમારી સાથે જોડાયા તે બદલ તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને અમુક લોકો એવું કહેતા હોય છે કે આવો બનાવ બને ત્યારે ખાલી વિડીયો, પણ ખાલી મિત્રો અમે વિડીયો નથી બનાવતા. આવો બનાવ બને ત્યારે અમારાથી જે કંઈ મદદ થાય તે મદદ કરતા હોય છે. આજથી લગભગ એક વર્ષ પહેલાં આ હાલ અત્યારે જે બનાવ બન્યો છે તેનાથી થોડુંક આગળ એક બનાવ બન્યો હતો, અકસ્માત સર્જાયો હતો, જેમાં એક ભાઈનું મોત થયું હતું અને એક ભાઈ ગંભીર રીતે ઘાયલ હતા. ત્યારે સૌથી પહેલાં આવી અને અમે 108ને ફોન કરી અને તે ભાઈને દવાખાને લઈ જવામાં સૌથી પહેલાં અમે 108ને ફોન કર્યો હતો. લગભગ 200 માણાનું ટોળું હતું, પણ તે લોકોને એવું સૂઝ્યું નહોતું. ખરેખર જે માણસો હોય તેને સૌથી પહેલાં આવો બનાવ બને ત્યારે 108ને ફોન કરવો જોઈએ. અમારી સાથે જોડાયા તે બદલ તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.